પોલીસ તાલીમ કેન્દ્ર ભરૂચ ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતામાં 234 મહિલા લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. 8 મહિનાની શારીરિક અને માનસિક તાલીમ બાદ તેઓ હવે ગુજરાત પોલીસમાં ફરજ બજાવશે. યોજાયેલ આ દીક્ષાંત સમારોહમાં સરકારનું મહિલા સશક્તિકરણનો અભિગમ સ્પષ્ટ જોવા મળ્યો હતો. તાલીમાર્થી બહેનોએ પણ 8 મહિનાની તાલીમ દરમિયાન મોદી સરકારની મહિલા અનામતને બિરદાવી હતી.
8 મહિનાની તાલીમ પૂરી કરી અને 234 મહિલા લોકરક્ષક આજે એ લોકો પોતપોતાના જિલ્લામાં જશે, જ્યાં એ લોકોનું પોસ્ટિંગ છે. અને આ તાલીમ 8 મહિનાની પૂરી કરી ત્યાં એ લોકોને ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી અને ઇન્ડોર તાલીમમાં વ્યાખ્યાતાઓ દ્વારા એ લોકોને અલગ અલગ વિષયો ઉપર લેક્ચર્સ આપવામાં આવ્યા હતા, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ અને અન્ય કાયદાઓ દ્વારા. અને આઉટડોરમાં એ લોકોને ડ્રિલ્સ, વેપન ટ્રેનિંગ એ આપવામાં આવી હતી અને તમામ તાલીમ પૂરી કરી આજે એ લોકો પોતાની ફિલ્ડમાં જઈ અને મહિલા સશક્તિકરણનો એક દાખલો પ્રસ્થાપિત કરશે.
હું જ્યારે અહીંયા ભરૂચમાં આવી હતી ત્યારે હું એક છોકરી તરીકે આવી હતી અને હું અત્યારે અહીંથી જવાન બનીને જઉં છું. ખાખી મારું સ્વપ્ન હતું અને મેં આજે એને સાકાર કર્યું છે.
ભરૂચ જિલ્લામાં અમે જ્યારે તાલીમ લેવા આવ્યા ત્યારે અમે અહીંયા શૂન્યથી શરૂઆત કરી, પણ જ્યારે અહીંયા તાલીમ અમે શરૂઆત કરી ત્યારે અહીંયા ઘણું અમને શીખવા મળ્યું કે કઈ રીતે આપણે ફિલ્ડમાં કઈ રીતે આપણને આ તાલીમ ઉપયોગી થશે એ જણાવવામાં આવ્યું. અહીંયા અમે બંદોબસ્ત કર્યા, સાથે સાથે નવરાત્રિ મહોત્સવ બી કર્યો. બધા તહેવાર સાથે આપણે બંદોબસ્ત બી કઈ રીતે કરવો, તહેવાર ઉજવવો બી સાથે અને સાથે લોકોની રક્ષા કરવી, સેવા પૂરી પાડવી, એ બી અમને અહીંયા ઘણી રીતે સારી શીખવામાં આવ્યું છે.